ચંદામામા આવજૉ, અંજવાળા લાવજૉ. સાથે સાથે તારાઓને મોટી સેના લાવજો. કોઈ તારા નાના નાના, કોઈ તારા મોટા મોટા. ટમ ટમ ટમકે, ટમ ટમ ટમકે. ચંદામામા એવા છે, ચંદામામા એવા છે, અંજવાળા આપે એવા છે, અંજવાળા આપે એવા છે. તે પણ ઊંચે આભલું, તે પણ ઊંચે આભલું. કેમ રહે છે કાળું? અમને એટલું સમજાવો, એટલું અમને સમજાવો. ચંદામામા આવજૉ, અંજવાળા રે લાવજો. ચાલો, તાલી પાડો. સરસ ગીત, મજા આવી.